તો કેમ છો મિત્રો, સ્વાગત છે પાછું એક તમારું મારા નવા વ્લોગમાં. તો બધાને હવાર હવારના જય માતાજી, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને?
નહીં.
તો કે મજામાં જ હશે. તો ભાઈ આજે આપણે થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ, અમે શું પ્રોસેસ કરવાના હોય આમાં ખબર ન હોય હજી. કાંઈ વાંધો નહીં, આપણે દ્વારકાના મોંઘેરા મહેમાન આવ્યા છે જયભાઈ એસવર, એ સ્પેશિયલ આપણે મળવા માટે જ આવ્યા છે. તો આજે એના ઘડીક દીવ ફરવા, અત્યારે ઉના બસ સ્ટેશને છે, તો ઘડીક એને દીવ આપણે ફરવા લઈ જાઉં છું. પછી અત્યારે તો અહીં પેટ્રોલ પંપે છે, જરૂર અહીં ઓલો નીતિન ચક્કી પેટ્રોલ પંપ પેટ્રોલ પુરાવે છે. પેટ્રોલ પુરાવે, મેં કીધું વ્લોગ ચાલુ કરી દઉં, મારો કઈ નક્કી ન હોય વ્લોગ કેવો ચાલુ કર્યું. હાલો તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો, આપણે મળીએ સીધા ઉના જઈને. તો મિત્રો ઉનામાં એન્ટર થઈ ગયા છે. અમારા જયભાઈ છે ને બસ સ્ટેશને અમારી વાટ જોઈ છે. અમે જઈએ છીએ સીધા બસ સ્ટેશન.
હાલો હાલો, દીવ દીવ દીવ, ઉના ઉના દીવ.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે આજના વ્લોગમાં. પછી આપણે બધાને ભેગા કરીએ આગળ. તો મિત્રો આપણે આવી ગયા છે ઉના બસ સ્ટેશન. જરૂર અમારું ઉનાનું બસ સ્ટેશન છે ને, જ્યાંની આપણે વાત કરતા હતા ને જરા આવી ગયા. કેમ છે જયભાઈ?
બસ મજા મજા, તમે કયો?
હવે દ્વારકાના મોંઘેરા મહેમાન છે હો.
તમારી ફેમિલીને કેમ છે એ બધા કોમેન્ટમાં કહેજો.
બસ બધાય મજા મજા છે. તમને અહીંયા કઈ અહીંયા ભેગા કઈ પ્રોબ્લેમ તો નથી આવ્યો ને?
ના ભાઈ ના, ભાઈઓને મળવામાં થોડો પ્રોબ્લેમ હોય.
તો ભાઈ અમને પોર આપણે ગઈ દિવાળીએ મળવા આવ્યા હતા, ત્યારે આપણે વ્લોગિંગ ન કરતા, હવે તો આપણે વ્લોગિંગ ચાલુ કરી દીધું. હવે ભાઈને આગળ ફરવા લઈ જઈએ આપણે બધીમાં. તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા જ રહેજો, મજા જ આવી છે. દ્વારકાથી પૈસા લાવ્યા છે આપણે મળવા, એટલે આજે મોજ મોજ જ.
કેમ ઓલું બની રહ્યો પછી કેમ શું આમ
આપણે અહીં ક્યાં ફરવા લઈ જઈએ તમને ખબર જ છે ને, આગળ ગયે લઈ જાય દરિયા કિનારે ને બધીમાં ફોટા પાડવા ને ફરવાની, સ્પેશિયલ ફરવા જ આવ્યા છે. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ટ્રેન આવી ઉના, આવું છે જયભાઈ આમાં
ના ખાલી હે, રેવા દ્યો.
ઉનાની ટ્રેન હો અમારે તો. તો મિત્રો અત્યારે અમે અહીં તળ પૂગી ગયા ને, અમારે હેલ્મેટની વ્યવસ્થા કરવી પડે એમાંથી કાની નીતિન, નકર અહીંયા હેલ્મેટ કેમ છે જયભાઈ?
માવો હોય હેલ્મેટ જોયો હો ભાઈ, પેલા સુરક્ષા પેલા.
હેલ્મેટ આડી બસો રૂપિયા દેવા પડે હેલ્મેટ ન હોય તો. હવે હાલો આપણે સીધા દીવમાં જઈએ ને પછી છે ને રોકાવે ને પછી હું રોન કરે ને કઈ નક્કી ન હોય.
બસોમાં હરે ને
હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. દીવમાં એન્ટર થઈ ગયા છો ક્યાં નીતિન? જયભાઈ જો હેલા હેલા આવે. કેમ જયભાઈ હેલા હેલા આવો?
પોલીસ વાળા રોકે છે.
અહીંયા નાકું છે ને ભાઈ, ત્રણ જણા નો અલાઉડ છે, એટલે અમારે અમારી સેફટીમાં રહેવું પડે. અહીં થોડે કોઈ ત્રણ જણા જઈએ. તો અત્યારે અમે ગંગેશ્વર મહાદેવ ઉગી ગયા છે જયભાઈને લઈને. જયભાઈ કે મારા પેલા મહાદેવના દર્શન કરવા છે. હા જયભાઈ, તો આ કાંઈ દરિયાના કાંઠે છે અમારા મહાદેવ, કઈ ઘટે તો.
મહાદેવ ના હો ભાઈ, મહાદેવ પેલા.
હાલો તો પેલા મહાદેવના દર્શન કરાવતા જાઉં.
માણસો અહીંયા આવીને દીવમાં છે ને ભાઈ દારૂ પી બધા. અમે જયભાઈ ને ત્રણેય છે ને લીંબુ શરબત પીએ. કા જયભાઈ?
આપણે તો ભાઈ
આપણે આપણે સાદા વ્યક્તિ રહીએ ને, આપણે પીવાસી નથી ને એટલે. જોકે તમને ભલે લાગતું હોય કે અમે પીવાસી હોય, અમે એવા માણસ નથી. તમે એની ટાઈમ દીવ આવો, અમે સાદા જ હોય. રાતે બાર વાગે ફોન કરો, દિવસે બાર વાગે ફોન કરો, અમારો ફોન ઉપડે. કા અમે લીંબુ શરબત પી નાખડી તો વયા જાઉં. હવે છે ને અહીંયા હોસ્પિટલ બાજુમાં શરબત, હા સોડા સોડા.
લીંબુ સોડા, શરબત, આ શરબત કે સોડા ગમે ભાઈ.
હવે એક અહીંયા બાજુમાં હોસ્પિટલ છે ને, ત્યાં અમારે થોડુંક જયભાઈને રીલ શૂટ કરવાની છે, એટલે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. રીલ શૂટ કરી નાખીએ અમે. જયભાઈ સ્પેશિયલ દ્વારકાથી છે ને રીલ શૂટ કરવા આવ્યા છે.
એલા જો લાગે બોટલ પછી.
હા ભાઈને જો અહીંયા છે ભાઈ, તારું ક્યાં આપણે ગંગેશ્વર મહાદેવ.
ગંગેશ્વર મહાદેવ દીવ.
હા એમ. તો ભાઈ અત્યારે અમે કુકરી હવે પૂગી ગયા છે. કુકરીમાં જયભાઈ તમને ખબર પડે?
કુકરી એટલે પહેલી વાર નામ સાંભળ્યું દીવમાં.
એવું નથી, અહીંયા છે ને એક ઓલો ફાઇટિંગ ફાઇટિંગ બોટ છે. એ બોટ આમ ઓલી થઈ ગઈ છે, તૂટી ગઈ છે, એનું ગિફ્ટમાં આપેલી છે એવું કાંઈક છે અહીંનો ઇતિહાસ. ને હવે જઈએ છીએ અમે આડી બોટે, તમને બોટ બતાવું. લગભગ આ વ્લોગમાં બતાવેલ નથી મેં હમણાં, આ પહેલી વાર બતાવવું છે અત્યારે. પેલા આગલા વ્લોગમાં બતાવ્યું છું. અહીંયા છે ને ભાઈ ભૂલ ભૂલણિયા છે અહીંથી રાઉન્ડમાં, આમ જવાનું ને આમ જવાનું. અહીંનું લોકેશન જો. કિરણ ને મનીષ આવ્યા છે બે, હજી જયસિંહ મામા આગળ આવે છે, પછી જોઈએ શું કરીએ એમ. કાંઈક ઉપરનો નજારો આવો છે જરી. આ બોટ, ફાઇટર બોટ. જયભાઈ જા આ બોટ, અહીંથી દીવનો આખો નજારો દેખાય કમ્પ્લીટ. જો હાલો અહીંયા બતાવું જેને જેને જો અહીંયા કુકરી, આ બોટનું નામ છે કુકરી. જયભાઈ આ બોટનું નામ છે કુકરી છે ને, આખી મોટી.
હા હા
આની મેન બોટ છે ને સામે કિલ્લે છે, કિલ્લો અહીંથી નથી દેખાતો. જો અહીંયા કિલ્લો, જો આ કિલ્લો. આ લોકેશન અહીં તો કઈ વાત જ ન થાય. તો ભાઈ હવે બધું અહીંયા જોઈ લીધું છે કમ્પ્લીટ. હવે છે ને જયભાઈ ફોટો શૂટ કરે છે. અત્યારે ફોટો શૂટ કરવાની મજા છે ને પાંચ છ વાગે આવે, એટલે હવે અમારે જે રીલ શૂટ કરવાની છે ને એ લોકેશને જાય જરાક શૂટિંગ પતાવી દઈએ, પછી પાછા આપણે નાગવા બીચ બાજુ જઈએ. તો ફાઇનલી ભાઈ ઓલમોસ્ટ મારું શૂટિંગ બધું પતી ગયું છે ને આ તમે જોવો તો ખરા, મને કાંઈ લાગ્યું નથી. આ જયભાઈએ બધું મને આ બધું કર્યું છે, જો હાથમાં ને આવું રીલ આવશે અમારી. કા જયભાઈ?
રીલ આવશે હો ભાઈ.
બસ બે જ દિવસમાં વ્લોગ નહીં આવે ને એ પહેલાં રીલ આવી ગઈ છે, એટલે તમે ઇન્સ્ટાગ્રામમાં સર્ચ મારી આવજો ને જોઈ આવજો. એક નંબર સ્ટોરી છે, આમ કાંઈ ઘટે નહીં એવી. જરાક લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું બધા ભૂલતા નહીં.
ચલો. હાલ્યો છે.
સ્ટોરીમાં કમેન્ટ એક હોવી જોઈએ બધાની. ને જોરદાર રીલ છે. અત્યારે અમે અહીંયા દીવ છે, દીવ હોસ્પિટલમાં અમારું શૂટિંગ હતું બધું ઓલમોસ્ટ. જયભાઈએ તેનું શૂટિંગ બધું દ્વારકા પતાવી દીધું, મારો એકનું બાકી હતું ને સ્પેશિયલી દ્વારકાથી આ સ્ટોરી ઉતારવા હાટુ અહીં દીવ આવ્યા.
એટલે સ્ટોરી બહુ મસ્ત મજાની ઇમોશનલ છે.
તો હવે તમારે સપોર્ટ તો કરવો પડે ને જયભાઈને. હું એની આઈડી મેન્શન કરી દઈ.
એ તો કરવાના જ છે ને, એ તો કરવાના જ છે, ના નો થોડા પડે.
હા એમ. હાલો હવે છે ને અમારે આમ થોડુંક જમવા જવું છે, હવે જમીન તમારી સાથે મુલાકાત કરી.
તો મિત્રો, અમે અત્યારે હાથ પડી ગઈ છે ને અમે અત્યારે દીવથી નીકળી ગયા છે ને અમારા જયભાઈ અત્યારે કાકીને પોપિયા જોવા થઈ ગયા છે. અત્યારે હવે જમીન હવે જયભાઈને છે ને હું હોટેલે મૂકતો આવું.
હજી ઉના જમવાનું છે.
તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, આપણે મળીએ આગળ. આપણે જયસિંહ મામા ને નીતિનભાઈ આપણે બે આગળ છે, આપણે આગળ આગળ જઈને મળીએ. નીતિનભાઈ કેરમ રમે જો. એ જયસિંહ મામા, આમ જો કિંગ વડી માય ગઈ ગયો.
પી લઈ ગયો.
તો મિત્રો, અત્યારે અમે અહીંયા આવી ગયા છે ડોળાસા ને અમારા આર્યનભાઈ જો અમને મળી ગયા છે. એ આર્યનભાઈ, કેમ છે?
જય માતાજી મિલનભાઈ.
જય માતાજી ભાઈ. ને અત્યારે છે ને ભાઈ, જો આ અમારે બે વહીવટ ચાલુ છે, જયસિંહ મામા છે અહીંયા.
લેવાનું.
હવે અહીંથી આર્યન, અમે જયભાઈને છે ને આર્યનભાઈને હોપીએ.